નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. કરજણ તાલુકા પંથકના સીમડી, કાંથારીયા, સાદરણા જેવા ગામોમાં કપાસ પીળો પડી જતા, સુકાઈ જતા ખેડૂતો ચિંતિત બન્યા છે. પાંચમા મહિનામાં સિંચાઈ કરી ઉછારેલ કપાસના છોડવા પીળા પડીને સુકાઈ રહ્યા છે. વાતાવરણ કે કોઈ વાયરસની અસરને લઈ કપાસ સુકાઈ રહ્યો છે, જેની મૂંઝવણમાં ખેડૂતો મુકાયા છે. ત્રણ ગામોમાં થઈ અંદાજિત ચારસોથી પાંચસો વીઘા જેટલા કપાસના વાવેતરમાં આ અસર જોવા મળી રહી છે.
પંદર પાંચ પછી મારું ગામ સીમડી, તાલુકો કરજણ, જિલ્લો બરોડા. પંદર પાંચ પછી અમારા ગામમાં કપાસનું વાવેતર જે થયેલ એમાં પછી કપાસ સુકારા પર જાય છે. એની કંઈ સમજ પડતી નથી. પાણી લઈને બી નવા કપાસ મૂક્યા એમાં પણ સુકારો લાગે છે અને ખેતરના ખેતર સુકાઈ ગયા છે. બાકી કપાસની આ હાઈટ હોય અત્યારે જુઓ, એના બદલે કપાસ આખો બધા. અને અમારા પહેલાં તો એવું લાગ્યું કે એક બાજુના વગામાં ખેતરોમાં એવું હશે, પણ પછી બધા એકબીજાને વાત કરી તો ખબર દરેક સાઈડ એવું છે. આજુબાજુના ગામમાં પણ આ તકલીફ છે. અમે સાદરણામાં પૂછ્યું, કંથારિયા પૂછ્યું, એટલે સમગ્ર આ તકલીફ છે.
ગરમીને લઈને કે વરસાદ લંબા એને કઈ શક્યતા?
હવે એ કંઈ સમજ પડતી નથી. આમાં આપણે કપાસનું જે સુકાઈ ગયા અને તેનું મૂળ ચાલતું ના એવું લાગે છે, પણ કંઈ ખબર નથી પડતી. પહેલી વાર આવું થયું. બાકી અમારા ગામમાં બધા વર્ષોથી આ રીતે જ વાવેતર કરે છે. પંદર તારીખ પાંચમા મહિનાની આજુબાજુથી ચાલુ કરે છે વાવેતર.
આ મારું નામ અક્ષયભાઈ ઠાકોરભાઈ પટેલ, ગામ સીમડી, તાલુકો કરજણ, જિલ્લો બરોડા નો રહેવાસી છું. અહીંયા આગળ અમે પંદર પાંચ પછી કપાસનું વાવેતર કરેલું છે. પંદર પાંચ પછી કપાસનું વાવેતર કર્યા પછી આ કપાસ કમ્પ્લીટ રાગે બી પડી ગયો હતો અને પછી એકદમ જ આ વરસાદ ખેંચાવાથી આ સુકારો આવ્યો છે કે શું કારણ છે કે ખબર અમને પડતી નથી.
ત્રણસો ચારસો
અમારા ગામમાં ત્રણસો ચારસો વીંગા વાવેતર છે કપાસનું, એની અંદર વાવેતર વધારે છે, પણ એની અંદર આ સુકારો આ પહેલી વર્ષ પહેલી વાર આ સુકારો આવ્યો છે, એનું અમને કોઈ ખબર પડતી નથી.
વાવેતર તો વધારે છે, પણ
અમે દવાના રાઉન્ડ બી ત્રણથી ચાર કર્યા છે, તો બી અંદર ડ્રેન્ચિંગ કર્યા છે, તો બી અંદર કંઈ ખબર પડતી નથી આ શેના કારણે આ થાય છે.
આજુબાજુના ગામોમાં
આજુબાજુના ગામમાં અમે કંથારિયા, પછી સારદાના, પછી આ બાજુ ઈજીપુરા, નાયાશ્વર સુધી પટ્ટીમાં આ પ્રોબ્લેમ છે.
સાદાના.
અમે બધાનો કોન્ટેક્ટ કર્યો છે, એમાં બધાનું ગામે ગામથી આ પ્રશ્ન છે કે કપા કપાસ સુકાય છે, એનું કંઈ નિય અમને કે એનું નિરાકરણ કંઈ ખબર પડતી નથી.